નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે આજે આવ્યા છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આંબાડુંગર ગામે અને આંબાડુંગર ગામે ફરી એક વખતે અહીં વસુંધરા છે તે ખીલી ઉઠી છે. હરી હરી વસુંધરા પે નીલા નીલા એક ગગન, જે પ્રખ્યાત ગીત છે મુકેશનું, એ ગીતના શબ્દને, એક એક શબ્દને અહીંયા ચરિતાર્થ કરતા હોય એ પ્રકારના દ્રશ્ય તમે જુઓ કે આંબા ડુંગરની ધરતી છે એ સંપૂર્ણપણે ખીલી ઉઠી છે. અને અહીંની ધરતી ઉપર તમે જુઓ કે ડુંગરાની વનરાજી અને ખીણો, એક એક દ્રશ્ય તમે આપણને એમ લાગે કે પ્રકૃતિએ અહીં જ નવા રૂપ રંગ એ રીતે નીકળી ઉઠ્યા છે કે આપણે જોનારના આંખમાંથી આ દ્રશ્ય ક્યારેય પાછું એ ન થઈ શકે, દૂર ન થઈ શકે, નજરોથી ઓઝલ ન થઈ શકે. તમે જુઓ કે તે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તે બાજુ ક્ષિતિજ પર સૂર્યનો તાપ છે તે પણ દેખાય છે અને અમે જ્યાં ઊભા છે ત્યાં વરસાદી વાતાવરણ છે, વાદળોથી ઢંકાયેલું છે. એ વચ્ચે જે વસુંધરા છે અત્યારે ખીલેલી છે અને આ દ્રશ્ય છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આંબા ડુંગરની જે ભૂપૃષ્ઠ છે એની ઉપર જે પ્રકૃતિએ નવા રૂપરંગ ધર્યા છે તે આપણે જોઈ શકીએ છીએ. અહીં પણ તમે જુઓ મકાનો છે, બળદ ગાડું લઈને જે કામ કરવા માટે ખેડૂતો જોતરવા માટે તે પણ તૈયારી કરતા હોય. અત્યારે એક મહિનો થવા આવ્યો, લગભગ જુલાઈ મહિના, જૂન મહિનાની અંદર વરસાદ શરૂ થયો અને સતત વરસાદ વરસ્યો છે. એ દરમિયાનમાં લગભગ સિઝનનો અડધા ઉપરાંત વરસાદ વરસી ગયો છે અને અત્યારે તો જે ભૂપૃષ્ઠ છે એની ઉપર જે પોપડો છે ધરતીનો એની ઉપર લીલીછમ વનરાજી આપણે સોળે કળાએ ખીલી ઉઠેલી આપણે જોઈ શકીએ છીએ. જેમ કાશ્મીર છે એ ધરતીનું સ્વર્ગ કહેવાય છે, ભારત હિન્દુસ્તાનનું શીર્ષ છે અને આપણે હિન્દુસ્તાનની સ્વર્ગ કહીએ છીએ. એ રીતે છોટાઉદેપુર જિલ્લાને મધ્ય ગુજરાતનું સ્વર્ગ તો આંબા ડુંગર, કારણ કે અહીં જે ડુંગરોની વનરાજી વચ્ચે ખીણો પણ અને એ રીતે બધા ડુંગર માળ પણ સજી ધજીને તૈયાર થઈ ગયા છે અને એ દ્રશ્ય ખરેખર આહલાદક અને બે નમૂન છે. આંખોના રસ્તેથી દિલમાં વસી જાય એવા એ દ્રશ્ય અમે જ્યારે રૂબરૂ જોવા માટે અહીં આવ્યા છે આજે. અને આજે અમારી એક ટૂર છે આ જગ્યા ઉપર, છેક બોડેલીથી સાઠ સિત્તેર કિલોમીટર દૂર છે આ સ્થળ આવેલું. અહીંયા પછી એમ લાગે કે આ વર્ષે જે બે હજાર પચીસના વર્ષમાં છે ફરી એકવાર આ ધરતી પર આવી અને આપણે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. અહીં એક ખાસિયત છે, રેર અર્થ ખનિજ મળી આવેલું છે વિશ્વના નકશાઓ ઉપર અને સમગ્ર વિશ્વમાં રેર અર્થનું આ આપણું હિન્દુસ્તાનનું નહીં પણ સમગ્ર વિશ્વનું રેર અર્થ હબ બનવા જઈ રહ્યું છે અને અહીં સાડા ત્રણ લાખ ટન સાડા ત્રણ લાખ ટન રેર અર્થ ખનિજ અહીંયાના પેટાળમાં દબાયેલું છે. અહીં રેર અર્થ જે ખનિજ છે એ આપણા દેશનું નાક એનાથી ઊંચું થશે, કારણ કે એ ખનિજ છે એ ખૂબ જ અબજો રૂપિયાનું ખનિજ, એની કેટલી માત્રા છે એ અંગે પણ હજુ સંશોધન તો થયું, પરંતુ એક્સપ્લોરેશન પણ કરવાનું બાકી છે. જીએમડીસીને એનો શુદ્ધિકરણ માટેનો કોણ સરકાર તરફથી કોન્ટ્રાક્ટ પણ આપી દેવાનો છે. જીએમડીસી એની જવાબદારી પણ નિભાવશે. અહીંથી નાયોબિયમ ઓક્સાઇડ પણ મળી આવેલું છે, એની ઓગણીસ હજાર પાંચસો ટન. આ બધા ટેકનિકલ ટર્મિનોલોજીની વચ્ચે તમને લાગશે આ મને અમને સાયન્સ શીખવાડવા બેઠા, પણ એવું નથી. આ જે અર્થ રેર અર્થ છે અને જે ખનિજો છે એ ખૂબ કિંમતી છે અને એના ચોક્કસ વિભાગોની અંદર ચોક્કસ જગ્યાઓ પર એનો ઉપયોગ એ રીતે થતો હોય છે કે એની કિંમત એટલી બધી ઊંચી અંકાતી હોય છે. અને એક બીજી જે રેર અર્થ એના ભૂગોળ, એનું ભૂપૃષ્ઠ છે, એનું જે પેટાળ છે એટલું ખનિજની દ્રષ્ટિએ જોઈએ તો ખૂબ કિંમતી, એની સાથે એનું ભૂપૃષ્ઠ છે એ અત્યારે એ લીલી વનરાજીથી આચ્છાદિત હોવાને કારણે એ પણ પ્રાકૃતિક જે દ્રશ્ય, પ્રાકૃતિક જે એની ખૂબી જે જોવા મળી રહી છે, ખરેખર ખૂબ મજાનો આનંદનો વિષય બની જાય છે. એ સાથે બીજી પણ એક વાત કે અહીં જે આકાશ છે, અહીં જે આકાશના વાદળો છે એ ધરતીને નીચે મળવા આવતા હોય એવા પણ દ્રશ્યો જોવા મળે છે. અત્યારે અમે આવ્યા ત્યારે અત્યારે તો વરસાદ નથી, પણ જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે એ વાદળો પણ અહીંયા નીચે છવાઈ જાય છે. ત્યારે એનું પેટાળ, ભૂપૃષ્ઠ અને આકાશ ત્રણે ત્રણ જાણે એકબીજાની સાથે મિલન કરતા હોય અને એ રીતના જે દ્રશ્ય અને એ પ્રકારની એમની કિંમતી દરેક બાબતો કિંમતી બની જાય છે. પેટાળ પણ કિંમતી છે ખનિજને લીધે, એનું ભૂપૃષ્ઠ પણ એટલું કિંમતી છે એની રંગ જે ગ્રીન ગ્રીનરીને લીધે, અને એનું આકાશ છે તે ધરતીને જે તે વાદળો મળવા આવે છે. તમામ અગાઉ પણ આપણે આ બાબત તો વાતો કરી ચૂક્યા છે, પરંતુ જેટલી પણ વાર આપણે મળીએ છીએ અને વાત કરીએ છીએ અને અહીં આવીએ છીએ ત્યારે ફરી એક વખત એ એનાથી વધારે જુસ્સો અને આ જગ્યા પરનો પ્રેમ આપણને પ્રગટ થાય છે અને એ વારંવાર બોલવાનું પણ મન થાય છે. ધરતી પરનું સ્વર્ગ એમ તો નહીં, પરંતુ છોટાઉદેપુર જિલ્લાનું, મધ્ય ગુજરાતનું અને ગુજરાતનું સ્વર્ગ કહેવાય આંબા ડુંગરને આપણે ચોક્કસ કહી શકીએ છીએ, કારણ કે અહીંની વનરાજી ફરી એક વખતે આ સમય દરમિયાનમાં ખીલી ઉઠે છે અને માણવાલાયક સ્થળ છે. એમ તો ટુરિસ્ટ સ્પોટ તરીકે એને અત્યારે છે નહીં, અહીંયા કોઈ વસ્તુ એવી મળતી નથી. કોઈ માણસ ફરવા આવવું હોય તો એ એની રીતે આવી શકે છે, પણ અહીં કોઈ વસ્તુ એવી બનતી નથી, મળતી નથી કે અહીંયા કોઈ દુકાનો હોય એવું પણ નથી. લોકો પોતાની મેળે અહીંયા આવે છે, આવવું હોય તો આવી શકે છે અને પોતાનો સામાન લઈને ફરવા માટે એટલે એ રીતે વ્યવસ્થા કરી શકે છે. બાકી જે રીતે ટુરિસ્ટ સ્પોટો, હોટલ હોય, સ્ટે હોય, એવી અહીં કોઈ વ્યવસ્થા નથી. અમે પણ આવ્યા છે તો અહીંની મુલાકાત લઈ એના લોકોને મળવા આવ્યા છે. સરપંચ જતનભાઈ અહીં ખૂબ અહીંનું જે સંપદા છે, પ્રાકૃતિક સંપદા, એનું ખૂબ જતન થયું છે. એ સાથે સરપંચ સરપંચ પતિ જતનભાઈ, તેઓ પણ એમના નામથી જોઈ શકીએ છીએ. વાત કરીએ તો એક એક બે વાત એમ જતન પણ થયું છે સંપદાનું. એની સાથે જતનભાઈ એમના સરપંચ પતિ તેઓ ચૂંટાઈ આવ્યા છે, અત્યારે ચૂંટાયા છે. એઓએ અગાઉ પણ વારંવાર એના પ્રશ્નો પણ ઉઠાવ્યા છે. એના લોકોની સમસ્યાઓ છે એઓને અહીંયા જ્યાં વાત કરીએ મોબાઈલની તો મોબાઈલના ટાવરની કનેક્ટિવિટી મળતી નથી, તો તે અંગે પણ શરૂઆતથી જ વાત કરતા આવ્યા છે. બીએસએનએલ સરકારી એક કંપની છે અને એની પણ પોતાની જવાબદારીઓ છે. આપણે બીએસએનએલ કંપનીના જે અધિકારીઓ છે એમની પણ પણ અપેક્ષા રાખીએ કે ડુંગર વિસ્તારના, અંતરિયાળ વિસ્તારના લોકોને જ્યારે કનેક્ટિવિટી વાત કરવા માટે, અત્યારે એક વાત કરીએ તો ટુ જીથી થ્રીજી થઈ ગયું, થ્રીજીથી ફોરજી સ્પેક્ટ્રમ પર આવી ગયા અને ફાઇવજી હવે આવી ગયું. એટલું બધું જનરેશન છે તે કૂદકે ને ભૂસકે વિકાસ થઈ રહ્યો છે. ત્યારે આપણે જે ફાઇવ જનરેશન, ફિફ્થ જનરેશન અને ફાઇવજી જ્યારે આવ્યું હોય ત્યારે સ્વાભાવિક રીતે એના લોકોને તો હજુ ટેલિફોન પર વાત કરવા માટે, સંદેશા વ્યવહાર માટે પણ ખૂબ પરેશાની થાય છે. તો તેઓને આ બાબતમાંથી ક્યારે મુક્તિ મળશે ને તેઓ ક્યારે આ દુનિયાથી જોડાશે? જે ભૂમિ, જે જગ્યા આંબાડુંગર વિશ્વ પ્રસિદ્ધ બનવા લાગ્યું છે તે જગ્યાને વિશ્વથી સંપર્ક નહીં થઈ શકતો, આ કેવી વાત કહેવાય? અને એ અંગે જ્યારે સવાલ ઉઠાવવામાં આવે છે, વારંવાર સવાલ ઉઠાવવામાં આવે છે, એના લોકો દ્વારા સવાલ ઉઠાવવામાં આવે છે, તો એ વાત કોઈના કાને પડે છે કે કેમ? અધિકારીઓ સાંભળે છે કે કેમ? જો સાંભળે છે તો ઉકેલ કેમ નથી લાવતા? એવા સવાલો અહીંની ભૂમિ પરથી, એના નાગરિકોમાંથી ઉઠી રહ્યા છે. ફરી એકવાર અમે આવ્યા અહીં, જ્યારે આવ્યા ત્યારે ફરી આ સવાલો લઈને લોકો અહીં અમારી સમક્ષ આવ્યા હતા અને એમણે ફરી વખત અમને પૂછ્યું કે અમારો આ જે જેલમાં પૂરેલો વ્યક્તિ હોય તો તેને પણ સળિયા ગણતો હોય કે અમારે આટલા દિવસ બાકી રહ્યા. અહીંની પ્રજા, અહીંના લોકો ક્યારે આ વિકાસથી જોડાશે અને લોકોથી કનેક્ટિવિટી એમને મળશે? એસટી બસ નથી, વિદ્યાર્થીઓને એસટી બસમાં જવું હોય તો તે વિદ્યાર્થીઓ કેવી રીતે જઈ શકશે? વિદ્યાર્થીઓ નહીં જતા જઈ શકતા, એમને ખાનગી વાહનોનો આશરો લેવો પડે છે. વિકાસ રૂંધાય છે, શૈક્ષણિક, આર્થિક, સામાજિક બધી રીતે. તો તે લોકોને ક્યારે આ બધી વસ્તુઓની સુવિધાઓ મળશે એ પણ સવાલ છે.